નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ખંભાત તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ટપાલ ખાતાના ટપાલીઓએ ટપાલ વહેંચવા ખાનગી માણસો રાખ્યા હોવાનું સામે આવ્યું છે. કેન્દ્રીય દૂરસંચાર વિભાગના સીધા નિયંત્રણમાં આવતું પોસ્ટ ઓફિસ અને તેમાં કામ કરતા કર્મચારીઓ કેવી રીતે નોકરી કરે છે તે જાણવા નેશન પ્લસ ન્યૂઝની ટીમ દ્વારા ખંભાતમાં રિયાલિટી ચેક કરવામાં આવ્યું હતું. ત્યારે ખંભાત તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં આવેલી ટપાલીની હકીકત જાણી આપ ચોંકી જશો. ખંભાત તાલુકાના બામણવા ગામે મહિલા ટપાલી તરીકે નોકરી કરે છે, પણ આ મહિલા ટપાલી પોસ્ટ ઓફિસ ક્યારેય ટપાલ લેવા કે વહેંચવા ગયા જ નથી. સરકારી નોકરી મહિલા કરે છે અને તેનું તમામ સરકારી કામ પતિ કરે છે. આ બાબતે અમે ગ્રામ્ય વિસ્તારના લોકોનો સંપર્ક કર્યો તો એમણે શું કહ્યું તે પણ સાંભળો.
તમારા ગામમાં ટપાલ આવે છે?
ટપાલ તો આવે છે.
કોણ વેચવા આવે છે?
પ્રજાપતિ. પ્રજાપતિ કનુભાઈ.
એ પોસ્ટમેન છે?
ના.
પોસ્ટમેન કોણ છે?
પોસ્ટમેન લેડીઝ છે.
તો લેડીઝ ટપાલ વેચવા આવે છે?
ના,
કોઈ દિવસ નહીં.
કેટલા વખતથી આવું ચાલે છે?
છેલ્લા 4 વર્ષ.
છેલ્લા 4 વર્ષથી ચાલે.
એટલે લેડીઝ ટપાલ વેચવા આવતા જ નથી?
કોઈ જોયા બી નહીં.
એમના બદલામાં
કનુભાઈ અમારા ગામના જ છે ને, એ આપવા આવે છે.
નવાઈની વાત તો એ છે કે આ મહિલા ટપાલીએ ટપાલ વહેંચવા પણ પોતે ખાનગી માણસ રાખી તેને પોતે પગાર ચૂકવે છે. ખાનગી માણસ પોસ્ટ ઓફિસમાં ટપાલ લેવા જાય છે અને ગામમાં વહેંચે છે.
શું નામ છે તમારું?
પ્રજાપતિ કાનુભાઈ શંકરભાઈ.
તમે ટપાલ વેચતા હતા? તમને કોણે રાખેલા અને કેટલા વર્ષથી તમે ટપાલ વેચતા હતા?
એ બામણા પોસ્ટમેન 4 વર્ષથી વેચું છું. હું નિવૃત્ત છું અત્યારે. મધ્યાહન ભોજનમાં પહેલાં હતો.
જે બમણવાના જે લેડીઝ પોસ્ટમેન હતા એમણે તમને પગાર આપીને રાખેલા?
હા.
કેટલો પગાર આપતા હતા?
2500.
તમે નિવૃત્ત થયા પછી આ નોકરી ચાલુ કરી?
હા.
કેટલો સમય રહ્યો તમારો?
શામાં?
આ કેટલા વખતથી તમને રાખ્યા હતા?
4 વર્ષથી.
હવે અત્યારે શું કરો છો?
બસ ઘેર માટી કોણ.
ના, હવે કેમ તમને નથી વેચતા?
એ મને ના પાડી કે હવે તમારે નહીં આવવું એમ.
કેટલા દિવસથી?
લગભગ મહિનાથી.
વિરસદ સબ પોસ્ટ કચેરીના પોસ્ટ માસ્તરે આ મામલે ઉડાવ જવાબ આપ્યો હતો. પોસ્ટ માસ્તર હમણાં જ તેઓ આ પોસ્ટ ઓફિસ આવ્યા હોવાથી આ અંગે ખ્યાલ નથી તેવું જણાવી લૂલો બચાવ કર્યો હતો.
મેં કહ્યું ને કે મેં અત્યારે પહેલો મહિનો થયો છે, બરાબર છે, એટલે હું તો કઈ રીતે કઈ તમને જવાબ ના આપું છું.
તમે નોકરીમાં જ્યારે દાખલ થયા ત્યારે તમને એવું કહેવામાં આવેલું કે તમે કોઈ જગ્યાએ જાઓ અને મહિનો થાય ત્યાં સુધી તમને ખબર નહીં પડે એવું?
પણ એકચ્યુઅલી મને ખબર.
નહીં પછી.
સરકારી નોકરી જ્યારે લીધી એની અંદર કોઈ એવો નિયમ છે કે તમે ટ્રાન્સફર થઈને જાઓ એટલે તમને ખબર ન પડે, 6 મહિના પછી તમને ખબર પડે એવું? જવાબ આપો, જવાબ આપો. સાહેબ, તમને પૂછી રહ્યો છું, એક જવાબદાર અધિકારી તરીકે તમે આવી રીતે મોં મોડી લેશો, જવાબ નહીં આપો તો જનતા ક્યાં જશે?
એકચ્યુઅલી પણ મારા અંદર એ આવતું જ નહીં, મેં તમને કહ્યું ને.
એટલે તમારા અંદરમાં શું નથી આવતું એ જરા ક્લિયર કરો ને.
હા, એ આઈબી સાહેબની અંદરમાં આવે છે, મેં કહ્યું ને આઈબી સાહેબ જવાબ આપશે ને, બરાબર હે?
તમે આ બ્રાન્ચમાં તમારી કઈ પોસ્ટ છે? આ બ્રાન્ચમાં તમારી કઈ પોસ્ટ છે?
પીએ.
ઓકે. આ જે ઇસ્યુ છે, તમને જે રજૂઆત કરી કે ભાઈ આવી રીતના લેડીઝ પોસ્ટમેન છે એ ટપાલ વેચવા જતા નથી, એમના ઘરવાળા આવે છે, ઘરવાળા અહીંયાથી પોસ્ટ લઈ જાય છે અને એ બીજાની પાસેથી વેચાવડાવે છે, આ બાબતની તમને પણ જાણ છે?
નહીં મને.
તમને જાણ છે?
નહીં જાણ.
3 દિવસ પહેલાં તમને ફોન ઉપર વાત થયેલી ત્યારે તમને ખબર પડેલી કે જાણ છે એવું?
તમે ફોન કરો ને.
હા, એટલે જાણ છે કે નહીં એ પૂછું, જાણ છે કે નહીં?
હા, બરાબર. હા, તો તારે ખબર પડે ને મને, બરાબર હે?
હા, અને તમને પહેલાં એ પણ ખબર હતી, તમે એ પણ પહેલાં બોલ્યા છો કે ભાઈ એના હસબન્ડ આવે છે અને લઈ જાય છે, એ વાત સાચી કે ખોટી?
સાચી છે, બરાબર.
પછી શા માટે તમે એને એલાઉ કર્યો?
એ તો પણ બિફોર પહેલાં શું હતું એ મને ખ્યાલ નહીં, બરાબર હે?
તમારી નૈતિક ફરજ શું બને છે?
બિફોર પેલા સાહેબ આવ્યા, એમના મારા પહેલાં હતા, એમના પહેલાં શું, પહેલાં સાહેબ હતા, એ શું કર્યું એ મને ખ્યાલ નહીં, બરાબર.
તમને તો ખબર પડી કે લેડીઝ
હા, નહીં શું પ્રોબ્લેમ છે, કઈ તમને પ્રોબ્લેમ થાય છે, શું પ્રોબ્લેમ થાય તો મને ખ્યાલ નહીં. તમે ત્યાં તમારા ગામની અંદર કમ્પ્લીટ ચાલતું છે કામકાજ, બરાબર છે બધું, એટલે કંઈ પ્રોબ્લેમ ના હોય એમ ગામવાળાને.
કોઈ સરકારી કર્મચારીના બદલે એનો બીજો કોઈ માણસ આવે, એજન્ટ આવે અને એને તમે ચલાવી લો, આ સરકારી નિયમ પ્રમાણે છે, યોગ્ય છે?
હા, એવું ના છે. જે માણસની ફરજ પ્રમાણે મૂકેલાય એ માણસને જ હાજર રહેવાનું.
તો તમને ખબર હતી છતાં કેમ ચલાવ્યું?
ક્યાં પણ મેં તો તમને કહી દઉં છું, મહિનો બી પૂરો થયો નહીં, આગળ તો શું ચાલે છે એમનું એક્શન લો ને આઈપી સાહેબને અંદર આવે છે, બરાબર છે. મેં ક્યાં ચલાવ્યું છે? તમે તો જરા 2 દિવસ પહેલાં મને ફોન કર્યો તો મેં તમને જવાબ આપી દીધો, બરાબર છે.
તમે પોતે પહેલાં કબૂલ્યું છે કે એની વાઈફ નોકરી કરે છે ને એ જાતે લેવા આવે છે, તમે અગાઉ કબૂલ્યું છે.
હા,
કબૂલ્યું છે કે નથી કબૂલ્યું?
એ તો મને અત્યારે જાણ પડી એમ કહું છું તમને, જે મહિનો બી મારો પૂરો થયો ને એમ તો મેં તમને કહ્યું ચોખ્ખા શબ્દમાં.
આ બાબતે હવે તમે શું આગળ કાર્યવાહી કરશો?
હા, કશું નહીં કાંઈ એમ કર્યું, મને ખબર જ નહીં. પછી મહિનો તો મારા જ થયો અત્યારે.
એટલે હવે તમે, અમે જ્યારે આ મીડિયા તરફથી રજૂઆત થાય છે છતાં તમે એવું કહો છો કે અમે કશું ન કરી શકીએ.
હા, બરાબર. એ તો આઈપી સાહેબના અંદરમાં છે. મેં તમને કહ્યું, તમે વાર વાર કેમ આવું રિટર્ન કરો છો?
તમને આ
આઈપી સાહેબના અંદરમાં તો આઈપી સાહેબ કરી શકે ને, હું એવું કહેવા માગું છું.
તમારી શું ફરજ બને?
મારા અંદરમાંથી એમનો અહીંથી ટપાલ લઈ જવાની ને મારો હિસાબ લેવાનો.
એ તમે કોઈ અનધિકૃત વ્યક્તિને ટપાલ આપી શકો?
હા, એ તો સાહેબ ના, એ મારાથી ના આપી શકાય ને એવી.
તો પછી અત્યાર સુધી કેમ નહીં આપી? તમે અનધિકૃત વ્યક્તિને ટપાલ આપી કેવી રીતના?
હે, બરાબર.
અનધિકૃત વ્યક્તિને કેવી રીતે ટપાલ આપી? તમે પૂછપરછ કરી શકતા હતા એ ટપાલી છે કે કેમ, કર્મચારી છે કે કેમ?
એ તો મને ના ખ્યાલ હોય ને તાત્કાલિક. નવો નવો માણસ હોય તો નવા નવા માણસને તાત્કાલિક ઓછી ખબર હોય.
તો નવા માણસે તો પહેલાં એ જ ખબર કરવાની હોય કે કર્મચારી કોણ છે.
બરાબર. હા, અત્યારે ચાલતું હોય તો બધા સ્ટાફવાળા તો જાણતા જ હોય ને. બરાબર છે.
તમે આ હેડ છો તો તમને ખબર નથી?
હા,
અને અનધિકૃત વ્યક્તિને તમે ટપાલ આપી કેવી રીતના?
પણ તમને કંઈ પ્રોબ્લેમ તો નહીં થયો ને?
આ તમે મીડિયા સામે બોલી રહ્યા છો, વ્યક્તિગત નથી વાત થતી અહીંયા.
હા હા, એ મને ખબર છે. તમને કંઈ પ્રોબ્લેમ તો નહીં થયો ને એમ કહું છું. મને ખબર છે તમે મીડિયા મારા જોડે વાત કરી રહ્યા છો, મને બધી ખબર છે.
તો હવે શું કરશો તમે આગળ?
હા, બરાબર. હે,
તમારી શું ભૂમિકા રહેશે આગળ? આગળની કાર્યવાહી તમારી શું રહેશે?
એટલે આઈપી સાહેબ કરશે અમારા અંડરમાં, બરાબર.
શું સરકારી કર્મચારી પોતાની નોકરી કરવા અન્ય કર્મચારીને રાખી શકે તેવો સવાલ ઊભો થાય છે. ત્યારે પોસ્ટ વિભાગ દ્વારા મહિલા ટપાલી પર કાર્યવાહી કરાય છે કે નહીં તે હવે જોવું રહ્યું. Hiran Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.